હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. આજે બ્લોગમાં શું કરવાનું છે એ તો કંઈ ખબર નથી, પણ જે કરશું એ તમને બ્લોગમાં બતાવીશ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય ગાઈસ, જો અમારા અક્ષયભાઈ વાવે છે ઝાડવા, એડીએમ વાવે છે. જો આ ગ્લાસમાં પ્લાન બનાવી છે એ ભાઈ વાવે છે. હવે અક્ષયભાઈ આપણે જોઈએ કઈ રીતના વાવે છે. જો બે ધૂળ મિક્સ કરી છે એમાં, લાલ ને કાળી. જો આ રીતના ધૂળ નાખે છે. આમાં ધૂળ નાખી છે, હવે શું નાખે છે ખબર નથી.
મમ્મી, કાળી ધૂળ લઈ આવો. લીલી છે કે હુકાઈ ગઈ?
અટાણ હુકાઈ ગયેલ ન હોય. જો એડીએમ છે. જો આપણું એડીએમ થઈ ગયું છે તૈયાર.
આવી રીતે આપણે બધા એડિનિયમ વાવશું.
વાવો. મેં રેતી નથી નાખવી અક્ષય? હજી ત્રણ ચાર ગ્લાસમાં બાકી છે.
આનો ગ્રોથ બરોબર છે નહીં.
તમારા અક્ષયભાઈ ઝાડવામાં બધી ખબર પડે છે.
બધી કરતા ગ્રોથ આ છે.
હા, આ અમારી રોબી, રોક્સી, રોક્સી, એ રોક્સી, તમારી રોક્સી કેવી છે? આ મમ્મી લઈ આવ્યા છે ધૂળ.
લે
તમારી કુતરી ક્યાં?
રૂબી, આ રૂબી,
તો ગાઈસ, મારી કૂતરી આવે છે, જો આવે, જો આવી.
આવી જા, આવી જા, આવી આવી આવી.
રૂબી, એ રૂબલી, જે મમ્મીની મમ્મીની પાછળ પાછળ જ જાય છે.
હવે આપણે ધૂળ ઘટી ગઈ છે.
ગાઈસ, અક્ષયભાઈની ધૂળ ઘટી ગઈ. જો આ નાનું એડીએમ છે,
એમાં બે કા નાખે? એક એક નાખી.
બધાય નાખવા પડે, ધૂળ નથી.
આ હું જોઈ, આ ભરી આવી ડોલ
ક્યાં છે? એનો આ રેતી ને બધી મિક્સ. કાલનું ખાતર લઈ આવીને પછી નાખ.
જેથી તાઈ મલકની તણાઈને આવી એકદમ સોફ.
ભોગાવો છે.
હા,
કોકોનેટ કોકોનેટ નાખવું પડીએ.
લા મોટા મોટા છે, આમાં નાખ દે ને તો પછી નાખ દેવાય.
જો ગાઈસ, આ છે એડીએમ. અમારા અક્ષયભાઈ વાવ્યા છે, જે વાવે છે. એકમાં બધા નાખી દીધા છે.
જો આ મારી છે રૂબી ને આનું નામ છે રોકચી. રોકચી. જો અક્ષયભાઈમાં પાણી નાખી દીધું છે, હવે મૂકે છે ડેકોરેશન માટે. મારા અક્ષયભાઈ બહુ કામ કરે છે બિચારા. મમ્મી ખાય છે મમરા, મફતના મફતના મમરા ખાવે. એ રૂબી, અલે રૂબી, રૂબી. ગાઈસ, આ સાથે બ્લોગનો એન્ડ આપું છું અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય, ગુડ નાઇટ.